જ્યારે પણ આપણે gpsc કે સીસી કોઈ પણ મેન્સની તૈયારી કરતા હોઈએ ત્યારે બંધારણ હેઠળ સૌથી વધુ મહત્વ આપણે આમુખને આપવું જોઈએ. કારણ કારણ કે આમુખથી જ કોઈનો કોઈ પ્રશ્ન આમુખથી જોડાયેલો હોય જ છે દરેક પેપરની અંતર્ગત, ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી. આવો જ આમુખથી જોડાયેલો પ્રશ્ન છેલ્લે બે હજાર એકવીસમાં જે આવ્યો, ક્ષમા કરજો, બે હજાર સોળ સત્તરમાં જે આવ્યો, એ એ પ્રશ્ન હતો કે ભારતના બંધારણનું આમુખ તમામ નાગરિકો માટે શું સુરક્ષિત કરવા માગે છે? શું સુરક્ષિત કરવા માગે છે? આ પ્રશ્નનું કેન્દ્રબિંદુ છે. ટૂંકમાં સમજાવો મારા યુવાનો. એ સમયે મને જે પ્રમાણે યાદ આવે છે, હું પાક્કો દાવો નહીં કરતો, પણ આ પ્રશ્ન એ સમયે પચાસ શબ્દમાં જ હતો હતો અને એનો જવાબ પચાસ શબ્દમાં જ લખવાનો હતો એવું મને યાદ આવે છે. તે છતાં બની શકે કે મારી કોઈ ગલતફહેમી હોય. આપણે અત્યારે આનો જવાબ તૈયાર કરીશું તો એ દોઢસો બસો શબ્દ કે જે સીસી, gpsc કે અન્ય પરીક્ષામાં તમને કામ લાગે એ રીતના જ આખો પ્રશ્ન આનો જ રાખ્યો છે. આજે ટૂંકની જગ્યાએ થોડું વધારે વિસ્તારથી આપણે સમજાવીએ તો આ પ્રશ્નને કેમ સમજાવી શકીએ એની ઉપર આપણે ચર્ચા કરીશું. તમે પોતે વિચારો મસ્તિષ્કમાં કે તમામ નાગરિકો માટે ખરેખર આમુખ દ્વારા કઈ કઈ બાબતો સ્પષ્ટ કરવામાં આવી છે. તમને ખબર છે, પહેલો વિચાર એવો આવશે કે આમુખ સ્વતંત્રતા, સમાનતા, ન્યાય વગેરે જેવી બાબતોની સુરક્ષા કરવાની કોશિશ કરી છે. એમાં લોકશાહી શબ્દ પણ લખેલો છે. આવા બધા શબ્દો તમારા મસ્તિષ્કમાં તરત આવવા લાગ્યા હશે, ખરું ને? તો મારા યુવાનો, એમાં આ રીતના લખવા, આ રીતના વિચારવાથી આનો જવાબ લખવો મુશ્કેલ બની જાય. એક પેરેગ્રાફ, બે પેરેગ્રાફમાં તમે કંટાળી જશો કે હવે આમાં આગળ શું લખવું. તો અહીંયા જવાબ લખવાની પદ્ધતિ એવી હોવી જોઈએ કે જેમાં તમે હોલિસ્ટિક થિંકિંગ સાથે જવાબ લખી રહ્યા છો એવો મેસેજ પ્રશ્ન વાંચનારને, જવાબ વાંચનારને અથવા પરીક્ષકને મળે. એ દ્રષ્ટિથી મારા યુવાનો જોવા જઈએ તો આપણા આ જવાબનું માળખું કે જેમાં આપણે કયા કયા મુદ્દાઓ ડીલ કરશું એને કંઈક આવી રીતનું બનાવી શકાય. પહેલું તો આપણે બોલશું કે કોઈ પણ ડોક્યુમેન્ટ હોય, લેખિત દસ્તાવેજ કોઈ પણ હોય, એમાં આમુખનું શું મહત્વ છે અથવા આમુખ શું છે અને એની અંતર્ગત શું રજૂ થતું હોય છે. પહેલા આપણે એક ન્યુટ્રલ ડેફિનેશનથી આમુખ શું છે એની સ્પષ્ટતા આપીશું ફર્સ્ટ પેરેગ્રાફમાં, કે જે આપણું હકીકતમાં શું હશે તો કે પ્રસ્તાવના હશે. પછી બીજા પેરેગ્રાફની અંતર્ગત આપણે બતાવશું કે આમુખ ભારતના તમામ નાગરિકો માટે શાસનનો આધાર સ્તંભ સુરક્ષિત કરવા માંગે છે. શાસનનું સ્વરૂપ, સરકાર અથવા રાજ્ય કેવું હશે એનું સ્વરૂપ સુરક્ષિત કરવા માંગે છે કે આવું જ સ્વરૂપ હોવું જોઈએ, અને શાસનની પદ્ધતિ સુરક્ષિત કરવા માંગે છે. તો બીજા પેરેગ્રાફની અંતર્ગત જ્યારે આપણે આવા શબ્દો સાથે એન્ટ્રી કરીશું ત્યારે નિશ્ચિતપણે આપણને એક વૈચારિક મુદ્દાઓ ઊભા થશે કે ખરેખર બંધારણના આમુખ હેઠળ શાસનનો આધાર સ્તંભ શું રાખવામાં આવ્યો છે. અને જ્યારે આપણે વિચારશું ત્યારે આપણે ખરેખર દોઢસો બસો શું પંદરસો બે હજાર શબ્દોમાં પણ ચાહીએ તો લખી શકીશું. તો મારા યુવાનો, એ સંદર્ભમાં બીજા મુદ્દામાં આપણે શાસનનો આધારસ્તંભ, સ્વરૂપ અને પદ્ધતિ અને આ પર આપણે ફોકસ રહીશું. ત્રીજા મુદ્દામાં શાસનના સાધ્ય અને સાધનો. સાધ્ય એટલે ગોલ્સ, કે સરકાર કયા ઉદ્દેશો, કયા ગોલ્સ માટે કાર્ય કરે છે એ પણ આમુખ દ્વારા સુરક્ષિત કરી દેવામાં આવ્યું છે અને એના સાધનો કેવા હશે એ પણ આમુખ દ્વારા સુરક્ષિત કરી દેવામાં આવ્યું છે. ત્રીજા પેરેગ્રાફમાં આપણે આ બતાવીશું. ચોથા પેરેગ્રાફમાં આપણે બતાવીશું કે આમુખ ભારતની એકતા અને અખંડિતતાને સુરક્ષિત કરે છે અને એની સ્પષ્ટતા આપ્યા પછી આપણે એક નિષ્કર્ષ લેશું. જવાબના આ માળખાના આધારે આપણે એ કોશિશ કરીશું કે આ પ્રશ્નનો જવાબ જ્યારે ખરેખર લખીએ ત્યારે કઈ કઈ બાબતોને સામેલ કરવી જોઈએ. તો પહેલા પ્રથમ તો આપણે પ્રસ્તાવના પેરેગ્રાફમાં આમુખ શું છે એની સ્પષ્ટતા આપીશું અને આમુખ શા માટે કોઈ બુકની અંદર લેવામાં આવતું હોય છે. તો અહીંયા બે વાત મગજમાં હોવી જોઈએ કે આમુખ કોઈ પણ પુસ્તક કે દસ્તાવેજનું, કોઈ પણ પુસ્તક કે લેખિત દસ્તાવેજનું દસ્તાવેજના નો પ્રારંભ છે. પહેલી વાત આમાં લખીશું. બીજી વાત આ જ પેરેગ્રાફમાં, પ્રસ્તાવના પેરેગ્રાફમાં આપણે લખીશું કે આમુખ એ બતાવે છે છે કે આ દસ્તાવેજ કયા ઉદ્દેશથી ઘડવામાં આવ્યો છે. આ વાત પણ આપણે પહેલા પેરેગ્રાફમાં લેશું. અને ત્રીજી વાત, કોઈ પણ પુસ્તક હોય એમાં જો આમુખ હોય તો આમુખ એ બતાવે કે આ પુસ્તક કયા સ્ત્રોતના આધારે, મૂળ સ્ત્રોત કયો છે એના આધારે લખવામાં, કયા આધારે લખવામાં આવ્યું છે, સ્ત્રોત પણ સ્પષ્ટ થતો હોય છે. તો પહેલો પેરેગ્રાફ જે આપણા પ્રશ્નનો રહેશે, જવાબનો રહેશે, એમાં આવી કંઈક કન્ટેન્ટ લીધા પછી આપણે બીજા પેરેગ્રાફમાં એ જોઈશું કે આમુખના દ્વારા તમામ નાગરિકો માટે શાસનનો આધાર સ્તંભ, સ્વરૂપ અને પદ્ધતિ સુરક્ષિત કરવામાં આવી છે. શાસનનો આધાર સ્તંભ લોકપ્રિય સાર્વભૌમત્વ છે કે જેનો ઉલ્લેખ આપણે બીજા પેરેગ્રાફમાં કરીશું. આ લોકપ્રિય સાર્વભૌમત્વ એ દર્શાવે છે કે ભારતમાં સમગ્ર રાજ્ય સત્તા અને સાર્વભૌમત્વ તેની જનતામાં સમાયેલું છે. અને અહીંયા આપણે એ પણ બતાવીશું કે અહીંયા આપણે એ પણ બતાવીશું કે આમુખમાં લખેલા શબ્દ અમે ભારતના લોકો લોકપ્રિય સાર્વભૌમત્વની સ્થાપના કરે છે અને એ દર્શાવે છે કે જનતા જ અહીંયા સર્વોપરી છે, યા જનતાને જ સૌથી વધુ રાજ્ય સત્તા આપવામાં આવી છે. પછી બીજી વાત કે આમુખમાં એ બતાવવામાં આવ્યું છે કે રાજ્યનું સ્વરૂપ સમાજવાદી રહેશે, બિન સાંપ્રદાયિક રહેશે અને એ સમાજવાદી બિન સાંપ્રદાયિક રાજ્ય વ્યવસ્થા હેઠળ નાગરિકો માટે ભેદભાવ વિહીન તથા ન્યાય અને સમાનતા પર આધારિત રાજ્ય વ્યવસ્થા સ્થાપિત કરવાની કોશિશ આમુખે કરી છે. ભેદભાવ વિહીન રાજ્યનું વર્તન સુનિશ્ચિત કરે છે, સુરક્ષિત કરે છે આમુખ, અને તમામ નાગરિકો માટે ન્યાય અને સમાનતાને સુરક્ષિત કરે છે. જ્યારે એ સમાજવાદ અને બિન સાંપ્રદાયિકતા શબ્દ લખે છે, ધર્મના આધારે કે અન્ય કોઈ આધારે કોઈ ભેદભાવ કરી શકાતો નથી. આ સાથે જ શાસનની પદ્ધતિ કેવી રહેશે? તો કે શાસનની પદ્ધતિ સરમુખ હથિયાર નહીં રહે, શાસનની પદ્ધતિ લોકશાહી રહેશે કે જેનો આધાર પ્રજાસત્તાક વ્યવસ્થા હશે. જનતા દ્વારા ચૂંટાયેલા વ્યક્તિ જ રાજ્ય સત્તાનો ઉપયોગ કરી રાજ્યના લોકોની સેવા કરી શકશે. તો અહીંયા આધારસ્તંભ, સ્વરૂપ અને પદ્ધતિ ઉપર એક પેરેગ્રાફ આપણે સુરક્ષિત કરી શકીએ અને આ ત્રણેય મુદ્દાને આપણે જોડી શકીએ કે આધાર સાથે જોડાયેલ છે લોકપ્રિય સાર્વભૌમત્વ, સ્વરૂપ સાથે જોડાયેલ છે સમાજવાદી અને બિન સાંપ્રદાયિક રાજ્ય અને પદ્ધતિ લોકતાંત્રિક છે. એ આખે આખો આપણે સુરક્ષિત કરી શકીએ છીએ. મારા યુવાનો, ત્રીજો પેરેગ્રાફ જે છે કે જેમાં શાસનના સાધ્યો અને સાધનો સ્પષ્ટ કરીશું, તો એમાં આપણે બતાવીશું કે આમુખ ભારતીય રાજ્ય વ્યવસ્થા માટે, ભારતીય બંધારણ માટે ચાર મુખ્ય સાધ્ય રજૂ કરે છે કે જેમાં ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાનો સમાવેશ થાય છે. ન્યાય કેવો એ પણ આમુખ સુરક્ષિત કરે છે, સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય. સ્વતંત્રતા કેવી? તો કે વિચાર, અભિવ્યક્તિ, ઉપાસના, ધર્મ, આની સ્વતંત્રતા છે. સમાનતા કેવી? તો કે અવસર, તકની સમાનતા અને દરજ્જાની સમાનતા. બંધુતા કેવી? તો કે એકતા અને અખંડિતતાને સુરક્ષિત રાખનારી બંધુતા. આ ચારેય સાધ્ય માટે સાધન રહેશે ભારતીય રાજ્ય વ્યવસ્થા કે જેની અંતર્ગત સંઘ સરકાર અને રાજ્ય સરકારનો સમાવેશ થાય છે. આ સંઘ સરકાર અને રાજ્ય સરકાર કયા સાધ્ય માટે કાર્ય કરી રહી છે? તો આપણા માટે સીધો જવાબ આ પેરેગ્રાફથી મળશે કે એ ન્યાય, સ્વતંત્રતા, સમાનતા અને બંધુતા માટે કાર્ય કરી રહી છે. મારા યુવાનો, કંટાળો નહીં આવી રહ્યો, તમને એક ક્લેરિટી આપવાની કોશિશ છે કે ખરેખર કઈ રીતના આપણે આ જવાબ લખવો જોઈએ. જ્યારે આપણે ચોથો મુદ્દો લીધો સાધ્ય બંધુતા, એનાથી જ આ વાત આવે છે કે ભારતીય સમાજ જે વિવિધતાપૂર્ણ છે એમાં એકતા બનાવી રાખવાની વાતને સુરક્ષિત કરી છે આમુખે. અને ભારત જે ભૌગોલિક પ્રદેશોથી બનેલો છે કે જેને આપણે કહીએ બત્રીસ લાખ સત્યાસી હજાર બસો ત્રેસઠ ચોરસ કિલોમીટર ક્ષેત્રફળમાં ભારત ફેલાયેલું છે. તો આ જે ક્ષેત્રફળ છે એની ભૌગોલિક અખંડિતતાની પણ સુરક્ષિતતા આમુખ દ્વારા કરવામાં આવી છે, કે જેના માટે બંધુતા શબ્દનો ઉપયોગ કર્યો છે. તો અહીંયા જ્યારે આપણે ચોથો પેરેગ્રાફ લઈશું તો સામાજિક એકતા અને ભૌગોલિક અખંડિતતાને સ્પષ્ટ કરવા માટે નંબર વન વાત લેશું કે બંધુતાનું સાધ્ય એ દર્શાવે જ છે કે ભારત એકતા અને અખંડિતતા માટે હંમેશા સમર્પિત રહેશે. બીજી વાત લેશું કે બંધુતાનું જે આદર્શ છે, બંધુતાનું જે સાધ્ય છે તે વિવિધતામાં એકતા અને એકતામાં વિવિધતાને સુરક્ષિત કરી તમામ નાગરિકોને તમામ પ્રકારના જરૂરી અધિકારો પ્રદાન કરે છે કે ભાઈ ધર્મની સ્વતંત્રતાનો હક છે, સંસ્કૃતિનો હક છે, વાણીની સ્વતંત્રતા છે, ભારતમાં ગમે ત્યાં વિચરણ કરવાની સ્વતંત્રતા છે. આ તમામ બાબતો વિવિધતામાં એકતા અને એકતામાં વિવિધતા હેઠળ સુરક્ષિત કરવામાં આવી છે. ત્રીજી વાત કે શાંતિપૂર્ણ અને સમરસ અસ્તિત્વ છે. ભારતમાં જુદી જુદી સંસ્કૃતિઓ અને જુદી જુદી ભાષાઓ વચ્ચે પણ લોકો સમરસ બની એક સાથે એક ભારતનું જીવન જીવી રહ્યા છે. એ પણ આમુખ બંધુતાના માધ્યમથી સુરક્ષિત કરે છે. અખિલ ભારતીય એકતા અને અખંડિતતા આ ત્રણેયના માધ્યમથી સુરક્ષિત કરે છે એવો વિચાર રજૂ કરી મારા યુવાનો આપણે આ પેરેગ્રાફને સમાપન તરફ લઈ જશું અને પછી છેલ્લે એક નિષ્કર્ષ રજૂ કરશું કે જે નિષ્કર્ષ હું લખીને જ મેં અહીંયા રજૂ કર્યો છે. આખે આખો તમે ચાહો તો તમારે ત્યાં એને આપ આવા પ્રશ્નના જવાબના રૂપમાં ગોઠવી પણ શકો, યાદ કરીને લખી પણ શકો, અથવા આમાં કંઈ તમને યોગ્ય લાગતું એવા મોડિફિકેશન પણ કરી શકો છો. આમુખ દ્વારા નાગરિકોને અપાયેલી આ સુરક્ષા અને આ બાહેંધરી ભારતના લોકોની આઝાદી, અધિકાર અને એકતાનો આધાર સ્તંભ છે. આ બહુ અગત્યનું વાક્ય છે કે ભારતની આઝાદી, ભારતના લોકોની આઝાદી, અધિકાર અને એકતાનો આધાર સ્તંભ છે. આમુખ એ દર્શન અને એ આદર્શ રજૂ કરે છે કે રાજ્ય સત્તા કયા ઉદ્દેશો માટે કઈ રીતે કાર્ય કરશે. યાદ રાખજો, કઈ રીતે કાર્ય કરશે? જવાબ છે લોકતાંત્રિક રીતે કાર્ય કરશે. એના એની પદ્ધતિઓ તાનાશાહી કે સરમુખત્યાર હોઈ શકે નહીં, અને હશે તો સર્વોચ્ચ ન્યાયાલય બેઠું છે કે જે તેને અટકાવી દેશે. આમુખના આવા મહત્વના કારણે જ સર્વોચ્ચ અદાલતે પણ કહ્યું છે કે આમુખ બંધારણના ઘડવૈયાઓના મસ્તિષ્કની ચાવી છે. આવું કંઈક નિષ્કર્ષ લખી આપણે આપણા જવાબને પૂરો કરી શકીએ છીએ. મારા યુવાનો, આ પ્રશ્ન ઉપર આવી ચર્ચા, આના મુદ્દાઓ, નક્કર મુદ્દાઓ, નક્કર રજૂઆત કઈ રીતે કરી શકાય એની સમજ અને ક્ષમતા બંને આપને મળી રહી હશે. મારા યુવાનો, આપ જો ચાહો છો કે આવી જ દરેકે દરેક વિષયમાં દરેકે દરેક ટોપિક ઉપર થાય તો આપને ખબર છે શું કરવું જોઈએ? Manas Academy ની GPSC ની પ્રીકમ મેન્સમાં જે શરૂ થવા જઈ રહી છે એની અંતર્ગત એડમિશન લેવું જોઈએ.
આ એડમિશનનો એક અગત્યનો ફાયદો આપને કહી દઉં કે જ્યારે તમે એડમિશન લ્યો છો ને, તો એ એડમિશન પછી જ્યાં સુધી તમને સિલેક્શન ન થાય ને ત્યાં સુધી manas academy તમારા લક્ષ્યની પ્રાપ્તિમાં તમને સપોર્ટ કરે છે. તો આજે જ CONTACT કરો, આ નંબર છે અહીંયા લખેલા, આપ જોઈ શકો છો seven double two eight nine three seven eight zero eight. આજે જ CONTACT કરો અને તમારું એડમિશન કન્ફર્મ કરાવો. Thank you very much. જય હિન્દ, નમસ્કાર.